તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. તો બધાને જય શ્રી રામ, શુભ સવાર. ને અત્યારે નીકળી ગયા છે કંપની જવા માટે. કંપની જોઈ શકો નજારો સવાર સવારમાં. તો મળીએ હવે કંપનીમાં.
આજે તો કંપનીમાં જતા ફૂલ વરસાદ આવી ગયો. રસ્તામાં ભેગા હતા, ફૂલ વરસાદ આવતો હતો ને મને તો નાહવાનું મન થઈ ગયું હતું, પણ કેમ કે કંપનીમાં જવાનું હતું એટલે નવાય તો નહીં. તો હું આવી ગયો તો મારા ભાઈબંધની દુકાને. તો આ છે બે મારા ભાઈબંધો. ને કવર, મોબાઈલ, કોઈ પણ વસ્તુ, એસેસરીઝ પણ મળી જશે અહીંયા, એ પણ સારા એવા ડિસ્કાઉન્ટની સાથે.
અવશ્ય જરૂર મુલાકાત લેજો આશાપુરા મોબાઈલ શોપ, બારોઈ રોડ, ખાવડાની બાજુમાં.
મળીએ હવે કંપનીમાં પોગીને.
તો ફાઇનલી પોગી ગયા હતા કંપનીમાં. કંપનીમાં પોગીને હું તો આવી ગયો ઓઇલ રૂમે, કેમ કે મારે ઓઇલ દેવાનું હતું આજે. તો લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, કેમ કે નવા વિડીયો કોઈ પણ આવે તો પહેલાં તમને જોવા મળે. તો જય શ્રી રામ બધાને.